તો મિત્રો, આપણને અહીંયા બે દાખલાઓ આપવામાં આવેલા છે. બંને દાખલાની જે રીત છે ગણવાની એ સેમ જ છે. આ એક દાખલો હું ગણીને દઉં, આ દાખલાનો જવાબ છે તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. તો આ જે દાખલો છે એ પદાનુક્રમ માટેનો દાખલો છે, એટલે કે આપણને કોઈ ક્રમ આપેલા હોય અને એક આપણે ક્રમ મેળવવાનો હોય, બરાબર? તો અહીંયા આપણને કીધું કે બેતાલીસ વિદ્યાર્થીઓના વર્ગમાં નિલેશનો ક્રમ અગિયારમો હોય તો છેલ્લેથી તેનો કેટલામો ક્રમ હશે? એટલે નિલેશ છે એ પહેલેથી અગિયારમા ક્રમમાં બેઠો છે અને કુલ વિદ્યાર્થી છે બેતાલીસ, બરાબર? બરાબર. તો આપણે અહીંયા લખીએ કે ભાઈ એનો કુલ વિદ્યાર્થી કેટલા છે? તો કે બેતાલીસ. હવે કેટલામાં ક્રમે બેઠો? તો કે આમ લાઈન દોરો અને અહીંયા પહેલો વિદ્યાર્થી છે, અહીંયા બેતાલીસમો છે. તો પહેલા વિદ્યાર્થી લઈ અને એ અગિયારમાં ક્રમે છે. કેટલામાં ક્રમે? અગિયારમાં, બરાબર? હવે અગિયારમાં ક્રમે હોય તો આની પહેલાં કેટલા વિદ્યાર્થી હોય? તો કે આની પહેલાં દસ વિદ્યાર્થી હોય, બરાબર? એકથી લઈ અને કેટલા હોય? તો કે દસ હોય. તો જે વિદ્યાર્થીની સંખ્યા કુલ આપેલી હોય એમાંથી આપણે આગળના વિદ્યાર્થીને બાદ કરવાના. તો બેતાલીસમાંથી દસ બાદ થાય એટલે કેટલા જવાબ આવે? તો કે બત્રીસ જવાબ આવે. એટલે બેતાલીસ વિદ્યાર્થીઓમાંથી જે નિલેશ છે એ છેલ્લેથી કેટલામાં ક્રમે છે? તો કે બત્રીસમાં ક્રમે છે, બરાબર? કેટલામાં ક્રમે છે? બત્રીસમાં ક્રમે છે. અહીંયા બીજો દાખલો છે, નેવ્યાસી વિદ્યાર્થીઓના વર્ગમાં રાજનનો ક્રમ ત્રેવીસમો હોય તો છેલ્લેથી તેનો કેટલામો ક્રમ હશે? બરાબર? અને આનો જવાબ છે તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. આવા જ વીડિયો લઈને આપણે આવતા રહીશું. શોર્ટમાં ઘણું બધું ઉપયોગી આપણે આપતા રહીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.